ભારતીય બંધારણ દિવસના રોજ પોરબંદરના સામાજિક અગ્રણીઓ જીવન જુંગી, નાગાર્જુન સિસોદિયા, મધુ સોનેરી અને વિનેશ મકવાણા દ્વારા પેરેડાઇઝ ફુવારા સર્કલ પાસે આવેલી બાબા સાહેબની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી. જીવન જુંગીએ ભારતીય બંધારણને સ્વતંત્ર ભારતનો આત્મા છે તેમ જણાવી ભારતીય બંધારણના કારણે ભારતના લોકોને મળેલા અમૂલ્ય લાભ માટે બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકર અને જે તે સમયની બંધારણ સભાના સદસ્યો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી અને લોકોને બંધારણ અને બંધારણીય અધિકારીઓ પ્રત્યે સજાગ રહેવા અનુરોધ કર્યો હતો. તદુપરાંત છવ્વીસ અગિયારના દિવસે મુંબઈમાં થયેલા આતંકવાદી હુમલાનો ભોગ બનેલા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
આજે છવ્વીસ અગિયાર એટલે ભારતીય બંધારણ ભારતીય બંધારણનો દિવસ છે, સંવિધાન બચાવનો દિવસ પણ છે.
આજે તો ઓલો દિવસ છે.
કારણ કે બાબા સાહેબ આંબેડકરે જ્યારે સંવિધાનની રચના કરી તો સંવિધાનથી આપણે ન્યાયતંત્ર મજબૂત થાય, લોકોને હક મળે અને અને સ્વતંત્રતાથી જીવી શકે. સંવિધાન છે એ ખાલી પુસ્તક નથી, સંવિધાન એ એક આત્મા છે ભારતનો, અને આત્માની દરેક નાગરિકે ફરજ છે કે એનું રક્ષણ કરવું જોઈએ અને સંવિધાનનું પાલન કરવું જોઈએ. કારણ કે ભારત સરકાર જે કંઈ બંધારણ જે અત્યારે જે કંઈ દેશમાં લોકો આઝાદીથી જીવી રહે છે, સ્વતંત્રતાથી અવાજ કરી શકે, પત્રકારની સામે જવાબ આપી છે, પત્રકાર પૂછ્યું છે, એનું માત્ર માત્ર એક જ છે કે બાબા સાહેબે જે ભારતીય સંવિધાન બનાવ્યું છે એ છે. બીજા નંબરનો આજે દુઃખદ એક બનાવ છે. છવ્વીસ અગિયાર બે હજાર આઠના રોજ બોમ્બેમાં આતંકવાદી હુમલો થયો હતો, એક દુઃખદ વાત છે. તો એ આતંકવાદીમાં જે લોકો જવાનો જે લોકો છે એને પણ અમે એ સાથે શ્રદ્ધાંજલિ આપી છે અને શ્રદ્ધાંજલિ આપી અને એના પરિવારને સાંત્વના મળે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ.